મિત્રો, વાત જણાવું તો કામરેજ પોલીસ સ્ટેશનની અંદર વિકલાંગ વ્યક્તિ અ, જે વારંવાર અહીંયા ન્યાય માટે આવી રહ્યો છે, પણ કામરેજ પોલીસ દ્વારા તેમનું સાંભળવામાં નથી આવતું તેવું અ, દિવ્યાંગ જે વ્યક્તિ છે કનૈયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. અ, જેમને અ, કોઈ વ્યક્તિ દ્વારા અ, જે દિવ્યાંગોને લંગડા તરીકે બોલાવવામાં આવે તો તેની પર કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે પોલીસને વારંવાર ફરિયાદ કરી છે. અ, અગિયાર આઠ એટલે કે આઠમા મહિનાની અગિયાર તારીખે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. જે વ્યક્તિ છ થી સાત વખત કામરેજ પોલીસ સ્ટેશન પણ આવી ચૂક્યા છે. અત્યારે મારી સાથે છે, તેની સાથે સીધી વાત કરીશું. હજી શું ઘટના ઘટી તમારી સાથે?
અ, મારી સાથે ઘટના એવી ઘટી છે કે અ, મારે લોન બાબતમાં એક ભાઈ સાથે વ્યવહાર થયો હતો અમને અને મારે લેવડ દેવડ હતી અને પૈસા મેં રિટર્ન માંગવામાં આવ્યા તો મને રિટર્ન આપવાની ના પાડી અને મેં અ, વરાછા પોલીસ સ્ટેશનની અંદર અરજી પહેલા કરેલી હતી. ત્યારબાદ અમારે થોડીક વોટ્સઅપ ઉપર અ, વ્યવહાર થયો, પણ એમને મને ઓગણીત્રીસ ઉપર મેં ઓનલાઈન ફ્રોડની અરજી નાખતા એમનું ખાતું બ્લોક થઈ ગયું હતું. તો મેં અ, કામરેજ પોલીસ સ્ટેશનમાં એ બાબતે ફરિયાદ કરી છે કે ઓગણીસો પંચાણું ધારો અને બે હજાર સોળના કાયદા નીચે જે લંગડો, લૂલો, બાડો કહેવામાં આવે છે એ અપરાધ ગણાય છે, ન- કાયદાના વિરોધ ગણાય છે. અને એવો શબ્દ મોદી સાહેબે જે દિવ્યાંગ શબ્દ આપ્યો છે એ દિવ્યાંગ દિવ્યાંગો માટે એક અ, સારી સાપ ઊભી થાય એ માટે શબ્દ સારો વાપરવામાં આવ્યો છે. અને જે ઠરાવ પાસ કરવામાં આવ્યો પણ એમાં પણ બતાવવામાં આવ્યું છે કે પણ કોઈ હવે આજ પછી કોઈ દિવસ અ, કોઈ પણ ઠરાવ હોય કે કોઈ પરિપત્ર હોય એમાં અ, અ, દિવ્યાંગ શબ્દ છાપવામાં આવે અને બધાના મોઢે દિવ્યાંગ શબ્દ વપરાય એ માટે આ કાયદાના ઉલ્લંઘન માટે હું આવ્યો છું કે ભાઈ મારી સાથે આ અ, વાતચીત થઈ હતી વોટ્સઅપ દ્વારા કે લંગડા, લૂલો, બાડો તારથી થાય એ તોડી લે છે, જ્યાં પણ જાવ હોય તો જઈ શકે છે, પોલીસ મારી ઓળખાણ છે, એ બધું કહેવામાં આવ્યું. એટલે હું એક ફરિયાદ કામરેજ પોલીસ સ્ટેશનમાં આપવા આવ્યો હતો અગિયાર આઠ બે હજાર પચીસમાં. ચાર પાંચ મહિના થઈ ગયા છે, છતાં આજે હું છઠ્ઠી વાર આવેલો છું. હું જ્યારે પણ આવું છું ત્યારે મને એવું કહેવામાં આવે છે કે ભાઈને ફોન કરેલો છે, આવશે એટલે હું તમને બોલાવીશ. એ ભાઈ મારી સામે કોલ કરે, જ્યારે પણ હું આવું ત્યારે મને કોલ કરે કે હું પાંચ વાગે આવી જઈશ, પણ એ ભાઈ આવતા નથી. અને પોલીસ અ, તરફથી મને કોઈ અ, ન્યાય નથી મળતો કે ભાઈ હું એક દિવ્યાંગ છું. કાયદામાં એવું નિયમ આવે છે કે ભાઈ દિવ્યાંગ હોય તો એમના ઘરે જઈ અને જેની અરજી હોય કે જે નિયમમાં આવતું હોય એ પ્રમાણે એમને ધક્કા ખવડાવવામાં ના આવે, એની પોઝિશન ખરાબ હોવાથી એ એવું બધું કાયદામાં આવતું હોય છે. તો હું આજે પચીસ અગિયાર બે હજાર પચીસને આજે કામરેજ પોલીસ સ્ટેશન ફરી વખત આવ્યો છે અને ફરી વખત એમને કોલ કર્યો છે, પણ ભાઈ આવ્યા નથી. હું ન્યાય માટે અહીંયા આવ્યો છું અને મારી માંગણી એવી છે કે ભાઈ મેં કામરેજ પોલીસ સ્ટેશનમાં મને આ દિ- દિવ્યાંગ બાબતે શબ્દમાં જે મારી માટે અ, શરમજનક શબ્દ છે અને મને થોડુંક લ- અમારી દિવ્યાંગોની લાગણી દુભાણી છે એ માટે હું આવ્યો છું. અને હું આવ્યો છું એ માટે કે બીજા દિવ્યાંગો સાથે આવું ના બનાવ બને અને દિવ્યાંગોમાં જાગૃતતા આવે છે. સરકાર દિવ્યાંગ નામ પાડી અને એક સારી સાપ ઊભી કરવા માંગે છે, એ માટે મારું ન્યાય માંગણી એવી છે કે મને ન્યાય મળે અને એમને સજા મળે.